પિક્ચરો એવી આવે ને, ખાલી પિક્ચરો સુધી સીમિત નથી રહેતી. અમુક પિક્ચરો છે આપણા દિલમાં ઉતરી જાય છે. આપણે કાંતારા કદાચ જોયું તો એ પણ મગજમાં ઉતરી જાય એવું પિક્ચર છે. અને એવું જ પિક્ચર છે lalo krishna sada sahayate. આ પિક્ચર જોવાના હું તમને 10 કારણો આપું છું. આ 10 કારણોના લીધે આ પિક્ચર હજુ સુધી તમે જોવા ના ગયા હોય તો જોવા જજો. ભાઈ, આ એક પિક્ચર ના કહેવાય, પણ આ એક અનુભૂતિ છે. તમારે તમારા જીવનમાં એક સરસ મજાની અનુભૂતિ કરવા જવું હોય તો આ પિક્ચર થિયેટરમાં જોવા જાઓ. તમારા પૈસા તો ઠીક છે, તમને આમ મનમાં એવું લાગશે કે ના, મેં ખરેખર ભગવાનને જોઈ લીધા, ભગવાનની અનુભૂતિ કરી લીધી, ભગવાનની જોડે હું બેસ્યો, ભગવાનની જોડે મેં વાતો કરી, ભગવાનને મેં ફીલ કર્યા. આ વસ્તુ તમારે અનુભવવી હોય ને ભાઈ, તો લાલો પિક્ચર જોવા જાઓ. લાલો પિક્ચર પડ્યાના પહેલાં 3 અઠવાડિયા સુધી કશું ચાલુ નહોતું. પછી લોકોએ પબ્લિસિટી કરી, કેમ કે ભાઈ લોકોએ પિક્ચર જોયું તો પિક્ચરને અનુભવ્યું અને પછી એ લોકોને કીધું કે ભાઈ જોરદાર પિક્ચર છે, એક અનુભૂતિ છે. અને એના લીધે લોકો જોવા માંડ્યા અને ભાઈ પિક્ચર જબરજસ્ત કમાવા માંડ્યું. અને આવા પિક્ચરો તો 100% કમાવા જ જોઈએ. તો આજે હું તમને કોઈ સ્ટોરી નથી કહેતો, પરંતુ 10 કારણ આપું છું જેના લીધે આ પિક્ચર જો તમે જોવા ના ગયા હોય તો જોવા જાઓ. 10 કારણો છે, 10 કારણો. કારણો તો 100 છે, પણ મેં 10 અત્યારે શોધ્યા છે અને તમને બતાવું છું કે આ કારણોના લીધે લાલો પિક્ચર જોવા જવું જોઈએ. તો પહેલું કારણ છે એ છે આપણા રૂટ જોડે જોડાયેલી આમાં સ્ટોરી છે, એટલે આપણા જમીન જોડે જોડાયેલી કહાની કહેવાય. આની જે સ્ટોરી છે ને, આપણને એવું લાગે કે દરેક સ્ટોરી, દરેક કેરેક્ટર આપણી જોડે રોજબરોજની જિંદગીમાં લોકો ફરતા હોય. એક રિક્ષાવાળો છે, એના જીવનમાં 100 પ્રોબ્લેમો હોય છે. પોતે ઘણીવાર આપણે પ્રોબ્લેમ અનુભવીએ ને એવો જ પ્રોબ્લેમ આ જે સ્ટોરી છે આ પિક્ચરમાં એવું દેખાવામાં આવે છે. કોઈ ડ્રામા નથી, ખાલી આ એક પ્યોર સ્ટોરી છે, એક સામાન્ય લવ સ્ટોરી છે. લવ સ્ટોરીમાંથી કઈ રીતે પ્રોબ્લેમ આવે છે, પ્રોબ્લેમમાંથી બહાર કઈ રીતે નીકળવું, દરેક લોકો જોડે થતી આ એક રિયલ લાઈફ ઘટના છે ભાઈ. સામાન્ય માણસ કઈ રીતે લડત આપે છે એની એક કહાની છે. બીજી વસ્તુ છે એ છે પાત્ર. આમાં જે પણ કેરેક્ટર લેવામાં આવ્યા છે ને ભાઈ, કેરેક્ટર એકદમ લાઈવ લાગે છે. એકદમ એવી વસ્તુ લાગે કે ચાલું મારો એક ભાઈબંધની સ્ટોરી હોય, અથવા તો ઘણીવાર એવું ફીલ થાય કે હારું આ આપણી પોતાની સ્ટોરી તો નથી ને, આવું તમને ફીલ કરાવશે. કેરેક્ટર તમને એવું લાગશે જ નહીં કે આમાં હું અમુક વસ્તુ શબ્દથી બયાન નહીં કરી શકું, કેરેક્ટર તમને ફીલ કરાવી દેશે એમ. કોઈ મોટો હીરો નહીં, આમ તમને એવું લાગે નહીં કે હીરો છે, એક સામાન્ય માણસ છે.
આમ ગામડાની પૂરી વાઇબ આપે છે, એકદમ નોર્મલ પણ તમને ટચ કરી જાય એવું. પિક્ચરમાં લાલો અને પોતાના ભૂતકાળથી લડે છે, પોતાની જે ગંદી આદતો થઈ ગઈ છે એનાથી લડે છે. એવી જ રીતે આપણે પણ રોજ આપણે જીવનમાં લડતા હોય છે. દરેક લોકોની લડત અલગ અલગ હોય છે, પરંતુ લડતા દરેક લોકો હોઈએ છીએ. ત્રીજી વસ્તુ છે આ પિક્ચરના ડાયલોગ. આ પિક્ચરમાં ડાયલોગ તમને ડાયલોગ કરતાં ફીલ વધારે કરાવશે. કૃષ્ણ ભગવાનના જે અમુક ડાયલોગ છે ને, એ તો તમને આમ રૂવાડા ઊભા કરી નાખશે એમ. કૃષ્ણ ભગવાન જ્યારે લાલા જોડે જુનાગઢ ફરવા જાય છે, ફરીથી કૃષ્ણ ભગવાન મળે છે અને એમને કહે છે કે હું ભગવાન છું. આ જે બધી વસ્તુઓ છે ને, આમ તમને ખેંચી નાખે એવું લાગે તમને. અંદર એક ડાયલોગ છે કે માફી માંગવી એ કમજોરી નથી, પરંતુ એ હિંમત છે. આ વાક્ય ઘણા બધા લોકો માટે એક લાઈફ ટાઈમ કોટ તરીકે સાબિત થઈ જાય, કારણ કે આપણામાંથી ઘણા બધા લોકો માફી માંગતા ડરીએ છીએ, પરંતુ એ પણ વસ્તુ અંદર બહુ જબરજસ્ત બતાવવામાં આવી છે ભાઈ. ચોથી વસ્તુ છે પિક્ચરમાં જે વિઝ્યુઅલ, જે પિક્ચરની સ્ટોરી એકદમ શાંતિથી બતાવવામાં આવી છે. લાલો ખોવાઈ ગયો છે, લાલાની પૂરેપૂરી સ્ટોરી જે રીતે તમને જકડી રાખે છે ને ભાઈ, એ બહુ મસ્ત રીતે પ્રેઝન્ટ કરવામાં આવી છે. પિક્ચર એકદમ સ્લો પેસમાંથી શરૂ થાય છે, પછી ધીમે ધીમે પિક્ચર ઉપર આવે છે અને તમને મજા લાવી દે એવું પિક્ચર છે ભાઈ. પૂરેપૂરી ગામડાની વાઇબ તમને આ પિક્ચર આપશે. આ પિક્ચરની સૌથી મોટી સ્ટ્રેન્થ છે ને આ પિક્ચરની સિમ્પ્લિસિટી છે. એકદમ ડાઉન ટુ અર્થ પિક્ચર બનાવવામાં આવ્યું છે. એવું લાગે કે આ પિક્ચર સાલું મારા માટે જ બનાવ્યું હોય ને એવું તમને ફીલ થશે. પાંચમી વસ્તુ એ છે કે આમાં એક જે સોશિયલ મેસેજ આપવામાં આવ્યો છે ને, એ લેક્ચર દ્વારા આપવામાં નથી આવ્યો, તમને અનુભવ દ્વારા આમાં સોશિયલ મેસેજ આપવામાં આવ્યો છે. પિક્ચરમાં જે ડાયલોગો છે ને, એ ડાયલોગો તમને એવું લાગશે કે આ બધી વસ્તુ મારી જોડે પણ થયેલી છે. ખાલી એક રિક્ષાવાળાની વાત નથી, પરંતુ દરેક વસ્તુ પર્સનલ તમને ટચ આપીને જશે ભાઈ. કોઈ પણ જાતના મોટા આમાં ડાયલોગો નથી, પરંતુ જે પણ વસ્તુ બતાવી છે ને એ વસ્તુ તમને પર્સનલાઇઝ ફીલ કરાવશે. પિક્ચરમાં લાલાને ગિલ્ટ અને માફી માંગવાની ઈચ્છા થાય છે, એ સીન પણ તમને આમ વિચારે ચડાવી દે એવો છે. છઠ્ઠી વસ્તુ છે એ છે પરફેક્ટ બોન્ડ છે બિટવીન હ્યુમર અને ઇમોશન. હાસ્ય અને આંસુનું સંતુલન બતાવવામાં આવ્યું છે. ફિલ્મ ગંભીર છે, પરંતુ જોડે થોડી થોડી વ્યવસ્થિત વસ્તુ પણ બતાવવામાં આવી છે. કૃષ્ણ ભગવાનની જે હ્યુમર બતાવવામાં આવ્યું છે ને, એ તમને પ્રેરી આપશે. જ્યારે લાલો ખોટી રીતે લોકો સાથે વર્તે છે અને પછી લોકો માટે એ રડે પણ છે, આ વસ્તુ આપણા હૃદયમાં ઉતરી જાય છે. આપણી જોડે પણ એવું થાય, ઘણીવાર આપણે કોકની જોડે લડી લઈએ અને પછી આપણને પસ્તાવો થાય કે સાલું આ લડવા જેવું નહોતું. એ અનુભૂતિ પણ અહીંયા લાલો કરાવે છે ભાઈ. સાતમી વસ્તુ છે એ છે પાવરફુલ અભિનય. અભિનય તો ના કહું, પરંતુ મારા હિસાબે શું આ અનુભવ છે, અનુભવ. લીડ એક્ટરનું જે રોલ છે ને એ તમને આખી જિંદગી યાદ કરાવશે. શોલે પિક્ચર જેમ આખી જિંદગી યાદ રહે, એવી જ રીતે આ પિક્ચર તમને આખી જિંદગી યાદ રહેશે, એ મારી ગેરંટી છે. કૃષ્ણ ભગવાનનું જે એક્ટિંગ કરી છે ને ભાઈ, એના દરેક એક્સપ્રેશન, દરેક એક્સપિરિયન્સમાં તમને એવું લાગશે કે ભગવાન મારી બાજુમાં જ બેઠા છે. તમને એવું થશે કે તમે તમારા ભૂતકાળમાં બેઠા છો અને ભગવાન તમારી જોડે છે, તમારી મદદ કરે છે, તમને માર્ગદર્શન આપે છે કે કઈ રીતે તમારે તમારી પરિસ્થિતિ જે ખરાબ હોય એમાંથી આગળ આવવું. આઠમી વસ્તુ છે એ છે મ્યુઝિક. બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે છે ને ભાઈ, જબરજસ્ત છે. અને જે છેલ્લે તો દ્વારિકાનો નાથ ગીત વાગે છે, એમાં લોકો થિયેટરમાં ગરબા કરે છે, એરપોર્ટ પર પણ લોકોએ ગરબા કર્યા, દરેક જગ્યાએ લોકો ગાય છે. એટલું જબરજસ્ત જે આ ગીત છે ને, ગીત ઓરિજિનલ જૂનું જ છે, પરંતુ ગીતને જે રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે ને એ પણ બહુ જબરજસ્ત છે. પિક્ચરની સ્ટોરી ટેલિંગ છે ને એ સખત છે, એ તમને જકડી રાખશે. નવમી વસ્તુ છે એ છે આપણે ગુજરાતી છીએ, હિન્દી પિક્ચરો જોવા આપણે જબરજસ્ત જઈએ છીએ અને પૈસા વેડફીએ છીએ. પિક્ચરોની ટિકિટ 400-500 રૂપિયા હોય તોય જોઈએ છીએ, પણ આપણું ગુજરાતી પિક્ચર છે, લોકલ ફોર વોકલ થાઓ અને પિક્ચર જુઓ તો તમને મજા આવશે કે ના, આરું પિક્ચર બનાવ્યું છે. જેમ કાંતારા છે એ લોકલ પિક્ચર, પરંતુ આખા ઇન્ડિયામાં આમ માહોલ બચ્ચન મનાઈ લીધી, એવી જ રીતે આ લાલો ભલે લોકલ પિક્ચર રહ્યું, પરંતુ જો આપણે જોઈશું ને તો આખા ઇન્ડિયામાં ડંકો વગાડશે એવું પિક્ચર છે ભાઈ. બોલિવૂડવાળા આની કોપી કરવા આવશે 100% એવું પિક્ચર બનાવ્યું છે. પણ એના માટે આપણે જોવું પડશે, આપણે સપોર્ટ કરીશું ત્યારે પિક્ચર ચાલશે. આપણે પોતાને આખા ભારતમાં Laalo Krishna Sada Sahayate લહેર દોડાવવી પડશે, ત્યારે લોકો જોશે કે ના, ગુજરાતમાં પણ જબરજસ્ત પિક્ચરો બને છે ભાઈ. અને 10મી વસ્તુ હું તમને કહીશ કે આ પિક્ચર નથી, એક જમ રિયલ લાઈફ એક્સપિરિયન્સ છે. આ એક્સપિરિયન્સ તમારે થિયેટરમાં જ કરવાનો, તો જ તમને એવું લાગશે કે ના, મેં પિક્ચર જોયું ભાઈ. પિક્ચર જોતા તમને એવું લાગશે કે તમે પિક્ચર નહીં જોઈ રહ્યા, તમે પિક્ચરનો એક ભાગ છો, ભગવાન તમારી બાજુમાં બેઠા છે, તમને સલાહ આપી રહ્યા છે, એવું તમને ફીલ થશે. તમે તમારી જિંદગીની જે પણ પરિસ્થિતિ ખરાબ હોય, ત્યાં કઈ રીતે એ ખરાબ પરિસ્થિતિમાંથી બહાર આવવું એ વસ્તુ આ પિક્ચરમાં દેખાડવામાં આવી છે ભાઈ. તમને એવું લાગશે કે તમે પોતે જ લાલા છો, એવું કેરેક્ટર તમે છો. તમારા જીવનમાં જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ કૃષ્ણ ભગવાન તમારી આજુબાજુમાં જ છે. ભગવાન તમને ડગલે ને પગલે સલાહ આપે છે કે ભાઈ, આ રીતે તું તારા પ્રોબ્લેમમાંથી આગળ આવીશ, ખાલી તમારે વિશ્વાસ રાખવાની જરૂર છે. તો લાલો પિક્ચર છે ને ભાઈ, હજુ જોયું ના હોય ને તો જોતા હો. આ once a life time opportunity કહેવાય. અત્યારે પિક્ચર હાઉસફુલ ચાલે છે. પિક્ચરનું કોઈ પ્રમોશન નથી, પણ મેં જોયું એટલે પિક્ચર અનુભવ છે, 100% અનુભવ છે. અને તમારા મા બાપને પણ મોકલો, એમને પણ આ પિક્ચર જોશે તો એમને પણ લાગશે કે ના, ખરેખર કંઈક જોયું. તમે આ પિક્ચર જોયું હોય તો તમને કેવું લાગ્યું ખરેખર? તમારા અનુભવ કોમેન્ટ કરીને કહેજો કે તમને આ પિક્ચર Laalo Krishna Sada Sahayate કેવું લાગ્યું. મારી વાત કરું તો આ એક પિક્ચર નથી, પરંતુ એક લાઈવ અનુભવ છે. મને એવું લાગ્યું એટલે મેં વીડિયો બનાવ્યો. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવો કે તમને ખરેખર આ પિક્ચર કેવું લાગ્યું. તમે આ પિક્ચરનો સપોર્ટ કરશો કે નહીં એ પણ કોમેન્ટ કરીને બતાવો ભાઈ. એટલે પિક્ચરને મને સપોર્ટ કરો કે ના કરો એનાથી કોઈ ફરક નહીં પડતો, પરંતુ પિક્ચર જોવા જજો, તમારા માટે જોવા જજો, મારા માટે નહીં. 100% પિક્ચર જોઈને બહાર આવીને તમને થશે કે ના, તમારા પૈસા વસૂલ છે, ભગવાને તમને દર્શન થયા, ભગવાને તમને કંઈક વસ્તુ શીખવાડી, એવું તમને ફીલ થશે, થશે ને થશે. આ મારી ગેરંટી છે ભાઈ. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. લાલો પિક્ચર જોવા જજો, જજો ને જજો.